આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં બે દિવસીય કૃષિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને ખેડૂતો રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક કૃષિ તરફ વળે તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે. આ કૃષિ મહોત્સવમાં દરેક ખેડૂત મિત્રોને સરકાર તરફથી મળતી વિવિધ યોજનાઓનો ખ્યાલ આવે તે માટે આ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કૃષિ મહોત્સવના પ્રારંભ દરમિયાન મોટી સંખ્યામાં ખેડૂતો અને પદાધિકારીઓ તેમજ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ઉગામેડી રોડ વિસ્તાર ઉપર આવેલ જેસીકુમાર આપવા મહાવિદ્યાલય ખાતે રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
આંકડામાં નહીં પડવું કોઈ.
પરિચય આપો.
મારું નામ રણજીતભાઈ ગોવાળિયા છે, તાલુકા પંચાયત માજી ઉપપ્રમુખ.
રણજીતભાઈ, કૃષિ મહોત્સવનો જિલ્લામાં આજથી પ્રારંભ થયો છે, ગઢડામાં શરૂઆત, શું કહેશો, કેટલા ખેડૂતોએ આનો ભાગ લીધો?
આપણે સૌ જોઈ રહ્યા છે કે આખા ગુજરાતમાં આજે કૃષિ મહોત્સવની એ શરૂઆત થઈ છે. એમ એના ભાગરૂપે બોટાદ જિલ્લાના ચારે તાલુકા અંતર્ગત જ્યારે ગઢડા જેસી કુમારપ્પા ખાતે આ કૃષિ મહોત્સવના ઉત્સવમાં ખૂબ મોટી બહોળી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા છે, સૌ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. મારે એ પણ કહેવું જોઈએ કે નરેન્દ્રભાઈ બે હજાર પાંચની અંદર જ્યારે તત્કાલિક મુખ્યમંત્રી હતા ત્યારે એમને કૃષિ મહોત્સવની શરૂઆત કરેલી અને આપણા નરેન્દ્રભાઈ ખૂબ લાંબી દ્રષ્ટિથી વિચારે છે. એના ફળ સ્વરૂપે આજે આ લગભગ ઓગણીસ વીસ વર્ષના સમયગાળા દરમિયાન ખેડૂતોમાં ખૂબ સારો બદલાવ આવી રહ્યો છે. ખેડૂતોમાં નવી ટેકનોલોજી, સુધારેલા બિયારણો, એના દ્વારા ખેડૂતોની ઇન્કમ છે એ ડબલ થાય એ માટેના પ્રયત્નરૂપી દરેક સાયન્ટિસ્ટો પણ અહીંયા આવીને ખેડૂતોને રૂબરૂમાં એ પ્રત્યક્ષ રીતે એનો અનુભવ શેર કરીને જ્યારે કહેતા હોય છે ત્યારે ખૂબ મોટો લાભ એ એને મળતો હોય છે.
બોધાભાઈ શેખલિયા, Divyang News, Gadhada, Botad.